અમરેલીના કેરિયા રોડ પર ગેરકાયદેસર સ્પા સામે મહિલાઓ મેદાનમાં. સ્થાનિક મહિલાઓએ ચાલતા ગેરકાયદેસર સ્પા પર કરી જનતા રેડ. સ્પા સાથે ફોર્ચ્યુન હોટલ પર ગેરકાયદેસર અમુક મહિલા પુરુષો ઝડપાયા. પોલીસે ત્રણ મહિલા અને ત્રણ પુરુષોને લઈને પોલીસ મથકે રવાના. મહિલાઓ અને સ્થાનિકો અમરેલી એસપી કચેરીએ પહોંચ્યા. અમરેલી એસપી સંજય ખરાત દ્વારા જિલ્લાભરમાં ગેરકાયદેસર સ્પા સામે કાર્યવાહી કરવાની ખાતરી આપી. જિલ્લામાં એક પણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસ કડક હાથે કામગીરી કરશે. સંજય ખરાત, ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.
મારું નામ દિવ્યાબેન છે. હું કેરિયા રોડે અયોધ્યા સોસાયટીમાં રહું છું. સામેની સાઈડ અમારે ખરાબ ખરાબ ધંધા થાય છે. એની માટે અમે બધી મહિલાઓએ આજે કાલનો કેસ દાખલ કર્યો હતો, એટલે આજે પોલીસ આવી અને અમારે બધાને અમે રંગે હાથે ધરપકડ ત્રણ લેડીઝને છોકરા સાથે પકડી.
કઈ જગ્યાએથી પકડ્યા હતા?
અમારે અયોધ્યા એપાર્ટમેન્ટની એક્ઝેક્ટ સામે, ફોર્ચ્યુનર હોટલની સામે.
બેન, અગાઉ ક્યારે તમે રજૂઆત પોલીસને કોઈને કરેલી ખરી?
હા, અમે બહુ જ રજૂઆત કરેલી છે. 60 દિવસના અમે કોર્ટમાં ધક્કા ખાઈ છે.
તો ત્યારે કોઈ તંત્ર દ્વારા કોઈ જાતનો કોઈ સપોર્ટ કરવામાં આવેલો?
પોલીસ આવ્યા હતા. પોલીસ સહિત જ અમે એ લોકોને બધાને સાથે જ પકડ્યા છે અને પોલીસ લઈ ગયા છે. અમારે એટલી જ મહિલાને વિનંતી છે કે ઝટસે ઝટ અહીંયા સીલ લાગવા જોઈએ. અમારે આવા કોઈ જાતના ધંધા અહીંયા ન જોઈએ. અમારે બેનો દીકરીઓ કાલ સવારે મોટીઓ થાય છે, એ પ્રશ્ન કરે છે અને અમે સગાઈ કરવી છે તો અમારા જમાઈઓ અમને ના પાડીને વયા જાય છે કે અમારે આવા ધંધા હાલે છે, એટલે અમારે તમારા છોકરી હારે કોઈ સગાઈ કરવી નથી.
કોની હોટલ છે, કઈ ખ્યાલ છે ખરો બેન?
નહીં, માલિકને આજે અમે બોલાવ્યો હતો પણ અહીંયા આવ્યો નહીં. અમને ખબર નથી. અમે પકડવાની બહુ કોશિશ કરી પણ માલિક અહીંયા આવ્યો નહીં.
કોણ માલિક છે? કોને બોલાવવાની કોશિશ કરી?
જે આ ધંધો અહીંયા ચાલુ છે ને એ માલિકને અમે બોલાવવાની કોશિશ કરી, હોટલના માલિકને. બધા સાઈડવાળાએ અમને જવાબ આપી દીધો કે અમારો શેઠ બહાર છે, બહાર છે. કોઈએ બોલાવ્યો નહીં. પોલીસ પણ હારે, મેડમ પણ હારે હતા, છતાંય અમે ક્યાં એને શેઠને જોયો નહીં.
અંદાજે કેટલા દિવસથી આ ચાલતું હોય છે?
આ લગભગ 2 વર્ષથી હાલે છે.
મારું નામ પ્રિતેશ માનસેતા છે. હું અમરેલી શહેરનો રહેવાસી છું. કેરિયા રોડ ઉપર અયોધ્યા રેસિડેન્સી નામની મિલકતમાં મારો પોતાનો ફ્લેટ છે. હું ફ્લેટ ધારક છું. ત્યાં આજે ગેરકાયદેસર રીતે સ્પા ચાલી રહ્યા હતા, તે બાબતે અમે આજે એસપી સાહેબની કચેરીમાં રૂબરૂ મુલાકાત કરી છે. સમગ્ર અયોધ્યા રેસિડેન્સીના 75 જેટલા રહેવાસીઓ એસપી સાહેબની મુલાકાત થઈ હતી અને એસપી સાહેબે અમને એવું આશ્વાસન આપવામાં આવ્યું છે કે આજ પછી ત્યાં સ્પા ખુલશે નહીં.
અને બીજું કંઈક ધમકી એક આપવામાં આવી હતી તમને અજાણ્યા વ્યક્તિ દ્વારા?
એ વ્યક્તિ જે કોઈ પણ હતો એમને મને ફોન કરી અને મારી સાથે વાત કરી લીધી છે કે સંજોગોવશાત અંગત વ્યક્તિ મળી છે. તે બાબતની જાણ મેં ધ્યાન પૂરતી એસપી સાહેબને કહી દીધું છે અને એસપી સાહેબે અમને એવું આશ્વાસન આપ્યું છે કે તમને કોઈ પ્રકારની ધમકી મળે તો તમે વ્યક્તિગત રીતે મને ડાયરેક્ટ ફોન કરી શકો છો. અમે તમને મળવા પાત્ર જે સરકારી સપોર્ટ હશે એ બધો આપશું અને જે કોઈ પણ ચમરબંધીનો દીકરો હશે.
ગઈકાલે અને આજે અમરેલીના જે કેરિયા રોડ છે એ રોડ ઉપર આવેલી એક અયોધ્યા સોસાયટીમાં અમુક ત્યાં એક એસી ફ્લેટની અને ફ્લેટના નીચે 48 દુકાનો જે છે, આમાંથી અમુક દુકાનોમાં 6 દુકાનો જે મળી આવેલ હતી ભૂતકાળના પોલીસના તપાસમાં, અને પબ્લિક તરફથી જે આક્ષેપ છે કે આવા 8 દુકાનોમાં સ્પા ચાલે છે અને ત્યાં રહેણાંક વિસ્તાર હોવાના કારણે જે વસ્તુ છે કે ફેમિલી અને બાળકો અને સમગ્ર પરિવાર રહેતું હોય છે અને ત્યાં સ્પા જેવી ખોટી પ્રવૃત્તિ ચાલે છે. તે બાબતે ગઈકાલે આ સોસાયટીના રહીશો તરફથી અને છેલ્લા એક મહિનાથી આ સોસાયટીના રહીશો તરફથી એક નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવતી હતી અને તે બાબતે ભૂતકાળમાં પોલીસ પાસે પણ રજૂઆત થયેલ હતી. જે બાબતે ભૂતકાળમાં પોલીસે એ તમામ જગ્યાએ રેડ કરેલ હતી અને એ રેડની દરમિયાન સ્પાની જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ મળી આવેલ નથી. તેમ છતાં જે તે વખતે રેડ કરીને આપણે એના ઉપર કાર્યવાહી કરેલ હતી. અમુક તપાસ દરમિયાન જે બાબતો સામે આવેલી છે કે એ દુકાનો જે છે એ દુકાનોનું એસ્ટાબ્લિશમેન્ટ એક્ટનું લાયસન્સ, જેમાં સ્પાના નામથી જે લાયસન્સ લખેલું છે એ નગરપાલિકા ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવેલ છે અને અમે નગરપાલિકા વિભાગ સાથે સંકલન પણ કરેલું છે, જેમાં આ લોકો તરફથી આ તમામ દુકાનો હાલ સીલ કરવાનું કાર્યવાહી ચાલુ છે. અત્યારે મારા પાસે જે રહીશો આવ્યા હતા એમને અમે આશ્વસ્ત કરેલા છે, અમારા અધિકારી સાથે હાજર છે કે આ જે સ્પા છે એ રહેણાંક વિસ્તારમાં ચાલે છે, એ આજથી આ સમય પછી કોઈ પણ સંજોગમાં ચાલુ નહીં થાય. અને સમગ્ર અમરેલી શહેર અને અમરેલી જિલ્લામાં અમે પોલીસ તરીકે એક બધાને આશ્વસ્ત કરવા માંગુ છું કે કોઈ પણ જગ્યાએ સ્પા ચાલતું હોય અથવા સ્પા જેવી સ્પાના નામે અથવા સ્પાના નામ સિવાય આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય, અન્ય હોટેલો હોય, અન્ય કોઈ મતલબ કોઈ પણ વિસ્તાર હોય, રિસોર્ટ હોય, હોટેલો હોય અથવા સ્પાના નામથી હોય, તો પણ જિલ્લા પોલીસને અમારા નંબર આપના જોડે હશે, અમારા અધિકારીનો નંબર હશે, કંટ્રોલ રૂમના નંબર છે, વોટ્સઅપ છે, એના ઉપર આપ તાત્કાલિક અમે જણાવશું. પોલીસ તરીકે, જિલ્લા પોલીસ વડા તરીકે હું બાંહેધરી આપું છું કે આવી કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ જિલ્લા પોલીસ ચલાવી દેશે નહીં.